નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, બહુ રિઝનેબલ ભાવની કોટેડ છે. અત્યાર સુધીની જે આપણે કોટેડ વેચી છે બધા કરતાં આપણે રિઝનેબલ ભાવમાં આવી છે, એટલે આપણે ખાસ દરેકને રિઝનેબલ ભાવમાં જ દેવાની છે. પહેલાં સાઇઝની વાત કરી દઉં, 100% રીયલ કોટેડ છે, 100એ 100% રીયલ કોટેડ છે ને સાઇઝ છે 6થી 7 આજુબાજુની છે. 6 હીરે કેરેટ થાય, 6થી 7 હીરે કેરેટ થાય એવી આજુબાજુની જાડી સાઇઝની કોટેડ છે. હરણ ઘૂંટવા માટે બેસ્ટ કોટેડ છે. ભાવની વાત કરીએ તો 40 રૂપિયા ભાવ છે. 40 રૂપિયા ભાવ પ્રમાણે કોટેડ સારામાં સારી ગણાય, કેમ કે 40 રૂપિયામાં 6-7ની સાઇઝની કોટેડ એટલે જાડી કોટેડ એ તે ને કાળી છે ને એલસી છે, મિક્સમાં કોટેડ છે, એટલે હરણ ઘૂંટવા માટે બેસ્ટ ચાલે એવી કોટેડ છે અને બહુ રિઝનેબલ ભાવની છે. અત્યાર સુધીના જે આપણે વિડીયો બનાવ્યા છે એને બધા કરતાં રિઝનેબલ ભાવની કોટેડ અત્યારે આપણે આવી છે, એટલે એની હિસાબે આપણે આ ખાસ વિડીયો બનાવ્યો છે. ઓછામાં ઓછી તમને 20 કેરેટ મળી શકશે, એમ તો મળી શકશે, પણ ઓછામાં ઓછી 20 કેરેટ મળી શકશે અને કેશ ઓન ડિલિવરીમાં જુઓ તો પણ મળી શકશે. Gujaratના કોઈ પણ જગ્યા ઉપર હશો તમને આંગળીયા દ્વારા મળી શકશે. જો તમે લેવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ લખાવજો, બીજે દિવસે 9 વાગ્યે તમને આંગળીયા દ્વારા મળી શકશે. 40 રૂપિયા ભાવ છે, 6-7ની સાઇઝ છે, હરણ ઘૂંટવા માટે બેસ્ટ ક્વોન્ટિટી છે. ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, એટલે આ વિડીયો બીજાને પણ ઉપયોગમાં આવે, કેમ કે હરણ ઘૂંટવામાં સારામાં સારી હાલે એવી ક્વોન્ટિટી છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.